હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ છો? તો જો અત્યારે અમારે ઉત્તમભાઈ જેસીબી હાકે છે અને વરસાદ પણ આવી રહ્યો છે અને વરસાદનો માહોલ પણ સરસ મજાનો છે. જો તમે આ જોઈ શકો છો, પાણી પણ બહુ આવી ગયું છે અને અહીંયા આપણે ડેલા પાસે પાણી ભરાઈ ગયું છે. જો એટલું ગોઠણ ગોઠણ. વરસાદ બહુ સારો આવ્યો છે અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને લાઇક, સબસ્ક્રાઈબ, શેર પણ કરતા રહેજો. જો આ બધું સરસ મજાનું છે, તમને બતાવવા જઈ રહ્યો છું. અને અમારા અહીંયા રાધાબેન ઊભા છે. જો આ પાણીમાં અહીંયા જો એટલું એટલું પાણી ભરાઈ ગયું છે ડેલા પાસે. જો અહીંયા અમારે નેવડીમાં આટલું પાણી આવ્યું છે. જો અમારા ઉત્તમભાઈ અહીંયા રમવા જાય છે.
લાઈક કરજો, કોમેન્ટ કરજો.
અમારો ઉત્તમભાઈ કહે છે લાઈક કરજો અને પણ કોમેન્ટ પણ કરી દેજો અને શેર પણ કરી દેજો. આ વાડી વિસ્તારનો વીડિયો છે. આપણા તમને આવા વાડીના વિડીયા મળતા રહેશે અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જો આ રીતનું બધું પાણી આવ્યું છે અત્યારે. જો આ રીતનું આ બધું ખેતરોમાં પાણી ફૂલ પણ આવી ગયું છે અને વરસાદ પણ અમારે સારો છે. તમારે વરસાદ છે કયા ગામમાં તે પણ કોમેન્ટ કરજો. અમારે તો વાવણી થઈ ગઈ છે. જો આ રીતને વરસાદ એટલો આવ્યો છે, અમારે વાવણી થઈ ગઈ છે. તમારા કયા ગામમાં વાવણી થઈ તે કોમેન્ટ પણ કરી દેજો. જો આ રીતનું અમારે આશી તે રીતે અમારે અત્યારે વિડીયા બનાવવા જાય છે. જો અમારે કેનાલમાં પણ કેટલું પાણી આવ્યું તમને બતાવીશ. વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને જો આ રીતનો વરસાદ છે, આજે આખી રાત વરસાદ આવ્યો છે. અને જો આ રીતનું છે, અમારે કેનાલમાં પાણી પણ ભર્યું છે એકદમ સરસ મજાનું. જો આ રીતનું છે બધું. જો કેનાલમાં એટલું પાણી આવ્યું છે. અને લાઇક, સબસ્ક્રાઈબર, શેર પણ કરતા રહેજો. અને જો આ વાડીનો વીડિયો તમને બતાવવા જઈ રહ્યો છું, કેટલો વરસાદ આવ્યો હોય. અને પાણી પણ નીકળી ગયા છે, વાવણી પણ થઈ ગઈ છે. કયા ગામથી તમે આ વીડિયો જોવો છો એ તે પણ કોમેન્ટ કરજો. અને તમારા ગામમાં વરસાદ છે, કેવો વરસાદ છે એ પણ કોમેન્ટ કરજો. જો અમારે તો વરસાદ થઈ ગયો છે. જો આ રીતનું બધું અમારે તો ખેતરોમાં પાણી આવી ગયા છે. એમ કહેવાય છે કે અમારે જો અત્યારે પણ વરસાદ અંધારેલો છે. જો આ આટલો બધો વરસાદ અંધારેલો છે અને એમાં એક કેનાલે વીડિયો બનાવવા નીકળી ગયા છે અત્યારે. જો આ રીતનો વીડિયો બનાવવાનો છે અને વરસાદ પણ અંધારેલો છે.
કપાસિયા પણ અમે તો સોંપી દીધા છે અને વાવણી થઈ ગઈ છે, એટલે બધા ભાઈઓ કપાસિયા આજે સોંપશે. અને તમે પણ કપાસિયા સોંપી દીધા કે નહીં તે પણ કોમેન્ટ કરી દેજો. જો આ રીતનું બધું છે અને અમારા ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા છે. વરસાદ પણ બહુ સરસ છે, બહુ સારો વરસાદ થઈ ગયો છે. જો આ તમને હું બતાવવા જઈ રહ્યો છું. જો આ વરસાદ, જો આ રીતનું પાણી ભરાઈ ગયું છે ખેતરોમાં. જો આ રીતે અમારે કેનાલમાં પાણી આવ્યું છે, વરસાદનું છે. અને જો આ રીતનો અમારે અહીંયા વરસાદ છે અને અમારી નેવડીમાં પણ અહીંયા પાણી આવી ગયું છે, ઘણું બધું પાણી આવ્યું છે. જો એ તમને હું બતાવવા જઈ રહ્યો છું અત્યારે. જો આ રીતનું અમારે અહીં ગેસ લાઈન પણ નીકળેલી છે. ગેસ લાઈન અહીંયા આંબાવાડીની અંદર નીકળી હતી, કામ એનું હવે અત્યારે પૂરું થઈ ગયું છે અને ભૂંગળા અહીંયા પડ્યા છે ગેસ લાઈનના. જો આ રીતનો અમારો પુલ છે અને આ નેવડીનું અહીંયા પાણી આવે છે, આ પુલ નીચેથી જાય છે અને આ બાજુથી નહીં પાણી આવે એ માટે અમે અહીંયા પુલ બનાવ્યો છે. જો આ તમે જોઈ શકો છો, પુલમાંથી અહીંયા પાણી નીકળે છે. જો આ રીતનું બધું, જો આ રીતનું છે બધું અમારે. અહીંયા નાળિયેરી છે, આંબાવાડી છે અને પવન પણ સાથે સાથે છે અત્યારે. જો આ રીતનું બધું આપણા વીડિયો તમને વાડી વિસ્તારના મળતા રહેશે અને આપણી ચેનલમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ પણ પણ કરી દેજો. જો આ રીતનું બધું છે. જો અહીંયા પણ આપણે ડેલા પાસે પાણી પણ આવી ગયું છે.